શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ કૃષ્ણ વંદે જગતગુરુમાં આપ સૌનું સ્વાગત છે.
આજે આપણે આ વિડીયોમાં અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજે પૂર્ણ થાય છે, જે 5 દિવસ સુધી આ વ્રત ચાલે છે, તેવા આપણે જયા પાર્વતી વ્રતના વ્રતકથા તથા કથાના મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય અને અષાઢ વદ બીજે પૂર્ણ થાય. આમ 5 દિવસ સુધી આ વ્રત ઉજવાય. વ્રતના દિવસો દરમિયાન અબીલ, ગુલાલ, કંકુ તથા પૂજાના દ્રવ્યથી આ જવારાની દેવી તરીકે પૂજન થાય. નિત્ય ગરીબર રોજ કિશોરીઓની પ્રાર્થના તથા માતાજીની આરતી પણ થાય. વ્રતની શરૂઆતમાં ગણેશજીની પૂજા થાય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શિવ, પાર્વતી તથા રામ સીતાનું સ્મરણ કરી તેમની પૂજા પણ થાય છે. સમગ્ર વ્રત દરમિયાન સૂકો મેવો, કેરી તથા મીઠાઈનો પ્રસાદ થાય છે. કુંવારક્યાઓ તેમની બહેનપણીઓ સાથે બગીચામાં તથા મંદિરોમાં જાય, વિવિધ રમતો રમે અને કમરમાં ખોસેલી સૂકા મેવાથી ભરેલી પોટલીઓની ઉજવણી કરે. 5 દિવસ પૂર્ણ થતાં વ્રતની ઉજવણી થાય અને છેલ્લા દિવસે રાત્રિ જાગરણ થાય. આ વ્રત દરમિયાન ગ્રામમાં તથા શહેરની સોસાયટીમાં ઉત્સાહ તથા આનંદનું વાતાવરણ જામે છે. માતા તથા ઘરના દાદીઓ આ વ્રતની કથાઓ પણ સંભળાવે. આ વ્રતની શરૂઆત કુંવારક્યાઓ પ્રાથમિક શિક્ષણથી કરે, ત્યારબાદ કોલેજ સુધીના શિક્ષણ દરમિયાન પણ આ વ્રત ઉજવાય છે. આ વ્રતનો સમયગાળો 5, 10, 15 કે 20 વર્ષ સુધીનો હોય છે. આ વ્રતમાં નાની મોટી કુંવારક્યાઓ શિવ મંદિરોમાં શિવ પાર્વતીની પૂજા અર્ચના કરે. વ્રત દરમિયાન પાર્વતીજીની તપસ્યા વિશે તથા કલ્યાણકારી સદાશિવ ભોળાનાથના આશીર્વાદ માટે ગુણગાન કરે છે. અષાઢ માસમાં કુંવારક્યાઓ તથા સૌભાગ્યવતી સ્ત્રીઓ મનગમતો ભરથાર મળે તથા શરીરની તંદુરસ્તી જળવાય તે શ્રદ્ધા ભક્તિથી જયા પાર્વતીનું વ્રત કરે છે. પુરાણોમાં સૌપ્રથમ આ વ્રત શિવજીને પ્રાપ્ત કરવા પાર્વતીજીએ કર્યું હતું એવો ઉલ્લેખ છે. ત્યારબાદ પાર્વતીજીએ કરેલ આ વ્રત પાર્વતી માતાની પૂજા તથા આશીર્વાદથી સીતાજીએ શ્રી રામને પામવા માટે આવું વ્રત કર્યું હતું એવું પણ મનાય છે. યુગો સુધી આ વ્રત ઉજવાતું હતું અને આ પ્રમાણે આ વ્રત સંદર્ભે કેટલીક અનેક વ્રત કથાઓ પણ જાણવા મળે છે. આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે કરવામાં આવે છે.
એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ શંકર પાર્વતીનું પૂજન કરવું. તે દિવસે મીઠા અને ગોળ વગરના ખોરાકનું એકટાણું કરવું અને છેલ્લા દિવસે જાગરણ કરવું. આ વ્રત કરવાથી સંતાન સુખ તથા સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંને સતવાદી અને નીતિવાળા હતા. તેઓ આખો દિવસ પ્રભુ ભક્તિમાં ગાળે. એમને એવો નિયમ હતો કે તેમણે આંગણે આવેલ કોઈ પણ વ્યક્તિ ખાધા પીધા વગર જાય નહીં. તેઓ બધી વાતે સુખી હતા, પણ ભગવાને તેમને એક વાતનું દુઃખ આપ્યું હતું. તેને શેર માટીની ખોટ હતી. આ શેર માટીની ખોટના કારણે તેઓ રાત દિવસ ચિંતિત રહેતા હતા. એક દિવસ નારદજી ફરતા ફરતા ત્યાં જઈ પહોંચ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ તેમનો પ્રેમપૂર્વક આદર સત્કાર કર્યો. પછી બ્રાહ્મણીએ તેમને ફળ ફળાદી આપ્યા. નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં ને? હા મુનિવર, આપની કૃપાથી અમે સર્વે વાતે સુખી છીએ. પણ શું? તમને કઈ વાતનું દુઃખ છે? મુનિવર, એક વાતની ખોટ છે અને તે એકમાત્ર સંતાનની. નારદજી કંઈ વિચાર કરી બોલ્યા કે હે બ્રાહ્મણ, અહીંથી તું દક્ષિણ દિશામાં જા. ત્યાં એક શિવલિંગ છે. એ જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈ તમે શિવ પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરો તો જરૂર મહાદેવજી તમારી પર પ્રસન્ન થાય અને અવશ્ય સંતાન આપશે. આમ કહી નારદજી ચાલતા થયા. નારદજીના કહ્યા પ્રમાણે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બધી તૈયારી કરી બીજે દિવસે દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય તેમને આવું મંદિર દેખાયું નહીં. તેઓ થાકીને એક ઝાડ નીચે બેઠા અને વિચારવા લાગ્યા કે હવે શું કરવું? બંને વિચારતા હતા ત્યાં તેમની નજર સામે રહેલા એક મોટા ટેકરા પર પડી. તેને કહ્યું કે આ ટેકરા ઉપર તપાસ કરવાની બાકી છે, નક્કી ત્યાં જ મંદિર હોવું જોઈએ. આમ આશા બાંધી બંને જણા જલ્દી જલ્દી ટેકરા પર ચડ્યા. ટેકરા પર ચડીને જોયું તો ત્યાં એક નાનકડું મંદિર હતું. મંદિર જોતાં જ બંનેનો થાક ઉતરી ગયો. તેઓ મંદિરમાં ગયા. મંદિર શંકર પાર્વતીનું હતું. બંને જણાએ એક ખૂણામાં રહેવાની વ્યવસ્થા કરી. તેમણે મંદિરમાં પડેલા ઘાસ, પાંદડા, ઝાંખરા, ધૂળ બધું જ વાળી ઝૂડીને ભેગું કર્યું અને ચોખ્ખું કર્યું. પછી સ્નાન કરી નદીમાંથી પાણી ભરી લઈ અને શિવ પાર્વતીને સ્નાન કરાવ્યું. મંદિર પાસે જ એક બીલીનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી શિવલિંગ પર ચડાવ્યા. આમ બ્રાહ્મણ અને બ્રાહ્મણી નિયમિતપણે શિવ પાર્વતીની સેવા કરવા લાગ્યા. બીલીનું ઝાડ પાસે જ હોવાથી બ્રાહ્મણી હંમેશા બીલીપત્રો તોડી લાવતી, પણ ફૂલ માટે બ્રાહ્મણને બહુ દૂર જવું પડતું.
આમ કરતાં કરતાં 5 વર્ષ વીતી ગયા, પણ ભગવાન પ્રસન્ન થયા નહીં. એક દિવસ બ્રાહ્મણ ફૂલ લેવા ટેકરો ઉતરીને સવારનો જંગલમાં ગયો. સાંજ પડવા આવી છતાં તે પાછો ફર્યો નહીં. એટલે બ્રાહ્મણીની ચિંતા કરવા લાગી. તેના મનમાં અનેક પ્રકારની શંકા કુશંકાઓ પેદા થવા લાગી. તે પતિને શોધવા નીકળી પડી. ટેકરો ઉતરીને થોડેક દૂર ગઈ કે એક ઝાડ નીચે તેણે પોતાના પતિને બેભાન દશામાં પડેલો જોયો. પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું અને તેની પાસેથી એક નાગ ફૂફાડા મારતો જોયો. બ્રાહ્મણીને થયું કે નક્કી આ નાગ જ મારા પતિને કરડ્યો છે. એના મોઢામાંથી કારમી ચીસ નીકળી ગઈ. તે બેભાન થઈ ધરતી પર ઢળી પડી. થોડીવાર પાછી મૂર્છા વળતા તેણે આંખો ખોલી તો સામે 16 શણગાર સજીને ઊભેલા પાર્વતીજીને જોયા. તે પાર્વતીજીને જોઈ અને બોલ્યા. તે પાર્વતીજીને જોઈ ઊભી થઈ તેના ચરણોમાં ઢળી પડી. પાર્વતીજીએ તેને આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણને શરીરે હાથ ફેરવીને સજીવન કર્યો. તે આળસ મરડીને ઊભો થયો. તેણે પણ માતા પાર્વતીજીના દર્શન કર્યા. બંને જણા ધન્ય થયા. પાર્વતીજી બોલ્યા, તમારા બંનેની અનન્ય ભક્તિ તથા શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. તમારે જે જોઈએ તે માગી લો. દંપતીએ કહ્યું, હે ભગવતી, અમારે બીજું કાંઈ જોતું નથી, પણ એક શેર માટીની ખોટ છે તો તમે તેનો ઉપાય બતાવો. પાર્વતીજી બોલ્યા, તમે મારું જયા પાર્વતીનું વ્રત કરો તો તમને અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે. પત્નીએ કહ્યું, માતાજી, આ વ્રત કેવી રીતે કરાય? બ્રાહ્મણીએ માતાજીને પ્રશ્ન પૂછ્યો. પાર્વતીજી બોલ્યા, આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે કરવામાં આવે અને વદ બીજે પૂર્ણ થાય છે. આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ ઉપરાંત મને જેમ આ વ્રતથી શિવજી મળ્યા તેમ કુમારક્યાને મનગમતો ભરથાર મળે. તે ઉપરાંત સૌભાગ્ય સ્ત્રીઓએ સૌભાગ્ય પણ પ્રાપ્ત થાય. આ વ્રત 5, 10, 15 કે 20 વર્ષે અનુકૂળતા પ્રમાણે ઉજવવું. તે દિવસે કુંવારી કન્યાઓ, ગોપીઓ, સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવવું. બ્રાહ્મણોને ભોજન કરાવવું. બ્રાહ્મણો પાસે આ વ્રતની ઉજવણીની પૂજા કરાવી તેને દાન દક્ષિણા આપવી, તેમને ભોજન કરાવવું. કુટુંબના સૌ પરિવારજનો તથા સગા સંબંધીઓએ ભોજન કરવું. વ્રતી બહેનોએ ભોજનમાં મીઠું લેવું નહીં, મોડું એકટાણું કરવું. વ્રતની કથા સાંભળવી.
તથા વડીલોને પ્રણામ કરી આશીર્વાદ મેળવવા. આ વ્રતથી સૌનું કલ્યાણ થાય તેવા આશીષ મળે છે. આ વ્રતનો મહિમા સંભળાવી માતા પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. માતા પાર્વતીના આશીર્વાદ મેળવી દંપતી આ જયા પાર્વતીજી વ્રત કરે છે. બ્રાહ્મણ બ્રાહ્મણીને ત્યાં પારણું બંધાય છે. પુનઃ કાશી નગરીમાં સૌ કોઈ આ દંપતીના દર્શને આવે છે અને જયા પાર્વતી વ્રતનો મહિમા જાણે છે. કાશી નગરીમાં પણ કુંવારક્યાઓ આ વ્રત લે છે. જયા પાર્વતીનું વ્રત જેવી રીતે આ બ્રાહ્મણ બ્રાહ્મણી દંપતીને ફળ્યું તેવી રીતે સૌને ફળે છે. આ વ્રતની કથા સાંભળનાર તથા સંભળાવનારને પણ આ વ્રત કર્યાનું ફળ મળે છે. શ્રદ્ધાથી કરેલું વ્રત કે કોઈ પણ સેવા કાર્ય વ્યર્થ નથી જતું, તેનું ફળ અવશ્ય મળે છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જય શ્રી કૃષ્ણ.